હા, બધાય જો સરસ છે ને, દૂધમાંથી વસ્તુ બનતી હોય.
હાલો, તમે બધા છે ને દૂધમાંથી બનતી વસ્તુ છે ને એ દૂધની થે- અરે અરે, હોશિયાર હો. દૂધની થેલી હારે જોડો. હાલો, દૂધમાંથી બનતી વસ્તુ દૂધની થેલી હારે જોડવાની છે.
હા. જો આ દૂધમાંથી જો જીનલ આઈસ્ક્રીમ, જો આઈસ્ક્રીમ ને કોન ને બને ને દૂધમાંથી.
કર એમ, અહીંયા નહીં, અહીંયા કર, અહીંયા કર.
હા, એમ આઈસ્ક્રીમ ને કરો સરસ.
હાલો. હાલ તો ભાઈ, તું કર. દૂધમાંથી વસ્તુ બને એ શું?
દૂધમાંથી જો કોન બને ને.
માનસી, માનસી, દૂધમાંથી વસ્તુ બને એ જોડ. હાલ.
દૂધની થેલી હારે જોડ.
દૂધની થેલી હારે જોડો બધાય.
હા, સરસ.
આર્યનભાઈ જોડો.
આર્યન જોડ.
આર્યનભાઈ, હાલો. અરે, આર્યનભાઈ તો હોશિયાર થઈ ગયા. હાલો હાલો, આર્યનભાઈ જોડો. હા હા હા, અરે અરે અરે, હા. હાલો ઉર્વશીબેન, દૂધમાંથી વસ્તુ બને એ દૂધની થેલી હારે જોડવાની છે. બધા જોડો, હાલો.
આ બધાય જોડો સરસ. એ એ દૂધ હારે જોડો બધાય. બસ. સરસ. તક્ષ, તક્ષ.